Jay shree Krishna મિત્રો. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે આધ્યાત્મિકતા અને ભૌતિકતા. આપણે મિત્રો નામ તો સાંભળ્યું હોય છે આધ્યાત્મિકતા અને ભૌતિકતા, અને આપને ખ્યાલ પણ હોય છે કે આધ્યાત્મિક એટલે ભગવાનલક્ષી જે બધી બાબતો છે એને આધ્યાત્મિકતા સાથે કહેવામાં આવે છે, સરખાવવામાં આવે છે. અને ભૌતિકતા એટલે જે આ સાંસારિક જગતની બધી મોહ માયા છે, બધી જે આપણે સંસારમાં જે ગ્રહસ્થ છે, પછી સંસારના જે બધા કાર્ય છે, એ બધી ભૌતિકતા વિશે આપણે ગણતા હોઈએ છીએ. આજે આપણે થોડુંક ડિટેલ્સમાં અને થોડુંક વિસ્તારપૂર્વક આજે આધ્યાત્મિકતા અને ભૌતિકતા વિશે સમજશું કે કારણ કે આ બેમાંથી આધ્યાત્મિકતા અને ભૌતિકમાંથી સર્વશ્રેષ્ઠ કયું છે. અને આધ્યાત્મિકતા જો સર્વશ્રેષ્ઠ છે, તમને લોકોને ખ્યાલ જ હશે કે આપણે આધ્યાત્મિકતાને સર્વશ્રેષ્ઠ ગણશું, પરંતુ સર્વશ્રેષ્ઠ શા કારણે છે, ઊંચો દરજ્જો આધ્યાત્મિકતાને શા માટે આપવામાં આવ્યો છે અને આધ્યાત્મિકતા તરફ દરેક વ્યક્તિએ જવું એ ખૂબ જરૂરી છે. તો મિત્રો તેના વિષય ઉપર જ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે અને તેના વિશે આજે આપણા વિડીયોમાં આપણે સમજશું. તો સૌપ્રથમ મિત્રો તમે ચેનલ પર નવા છો અને ચેનલને હજી સબસ્ક્રાઇબ નથી કરી તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને મારા દરેક નવા વિડીયોની અપડેટ, મારા દરેક નવા વિડીયોની માહિતી એ તમારા સુધી પહોંચે. તો મિત્રો આપણે પહેલા તો જોઈએ આધ્યાત્મિકતા વિશે આપણે જાણીએ. આધ્યાત્મિકતા એ ભગવાન સાથે જોડાયેલી દરેક બાબત છે. ભગવાનની સેવા પૂજા કરીએ, કંઈ દાન પુણ્ય કરીએ અથવા તો કોઈ પણ સારા એવા કર્મ કરીએ, દરેક વ્યક્તિ કોઈ પણ સારા કર્મ કરે છે અથવા તો ભગવાનની સેવા કરે છે નિત્ય, એ બધી આધ્યાત્મિકતાઓ સાથે જોડાયેલી હોય છે. અને ભૌતિકતા એટલે જે આ સાંસારિક જગતમાં આપણે રહીએ છીએ, આપણું ગૃહસ્થ જીવન છે, સંસારના બધા આપણે કાર્ય કરીએ છીએ, આપણા જે બધા કર્તવ્ય છે, આપણા બધા જે કર્મ છે એ આપણે બધા કરતા હોઈએ છીએ, એ બધી જે છે એ ભૌતિકતા છે. સંસારમાં આપણે જોઈએ છીએ ઘર છે, બંગલો, ગાડી, પૈસા, એ બધી ભૌતિકતાની અંદર આવતી બધી બાબતો છે. તો મિત્રો આધ્યાત્મિકતાને સર્વશ્રેષ્ઠ દરજ્જો આપવામાં આવ્યો છે. આ ભૌતિકતા અને આધ્યાત્મિકતાની અંદર આધ્યાત્મિકતાને સર્વશ્રેષ્ઠ દરજ્જો આપવામાં આવ્યો છે. કારણ મિત્રો એ છે કે આધ્યાત્મિકતા એ પરમનન્ટ છે અને ભૌતિકતા એ ટેમ્પરરી છે. આધ્યાત્મિકતા પરમનન્ટ એટલા માટે છે કારણ કે જે આ જન્મમાં આપણે સારું એવું કાર્ય કરીએ છીએ, ભગવાનની સેવા પૂજા કરીએ છીએ અથવા તો ભગવાન લક્ષી કોઈ પણ એવી સારી એવી બાબત છે એ આપણે કરતા હોઈએ છીએ, તો આવતા જન્મમાં એ આપણને પાછી મળે છે. આવતા જન્મમાં જો આપણે આગલા જન્મમાં આપણે કહેતા હોઈએ છીએ કે આગલા જન્મના સારા કર્મ એ આ કાં તો આ જન્મમાં અથવા તો પાછળના જન્મમાં આપણને બીજા જન્મમાં આપણને જરૂરથી મળતા હોય છે. તો એવી જ રીતે મિત્રો જે આધ્યાત્મિકતા છે એ આધ્યાત્મિકતા સાથે સંકળાયેલી દરેક બાબત એ આપણા આગળના જન્મમાં અથવા તો આપણે મોક્ષ પ્રાપ્તિ સુધી, આપણે ભગવાન પ્રાપ્તિ સુધી લઈ જતા બધા છે માર્ગદર્શકો આપણને જોવા મળતા હોય છે આધ્યાત્મિકતાની અંદર. બીજું એ જોઈએ મિત્રો કે ભૌતિકતા વિશે. ભૌતિકતા વિશે આપણે જોતા હોય છીએ, ભૌતિકતા એટલે આપણું જે ઘર છે, આપણી પાસે ગાડી છે, બરોબર, પછી કોઈ પણ એવી બધી બાબત છે સંસારિક જીવનની, આઈફોન વાપરતા હોઈએ છીએ, પછી ગાડી સારી વાપરતા હોઈએ છીએ, પૈસા હોય આપણી પાસે, સારા ઘરેણા પહેરતા હોઈએ છીએ, એ બધી આપણે આ જે છે એ બીજા જન્મમાં અથવા તો જે એ બધી વસ્તુ આપણે ભગવત પ્રાપ્તિ સુધી નથી પહોંચાડતી અને એ આપણે જ્યારે મૃત્યુ પામી છીએ ત્યારે આપણી પાસેથી લઈ લેવામાં આવે છે અને આપણી પાસે એ વસ્તુ રાખવા દેવામાં આવતી નથી કોઈ પણ વસ્તુ, અને આપણી સાથે જે છે એ શમશાનમાં પણ એ વસ્તુ આવતી નથી. તો એ મિત્રો એ ટેમ્પરરી વસ્તુ ગણવામાં આવે છે કે અને આધ્યાત્મિકતા છે એ આધ્યાત્મિકતા એ શાશ્વત છે, એને શાશ્વત તરીકે ગણવામાં આવે છે કે એનો કોઈ અંત છે નહીં અને એનો કોઈ નાશ છે નહીં. બીજું એ મિત્રો જોઈએ કે આધ્યાત્મિકતા એ આપણા જીવનમાં સારા એવા સુખનો અનુભવ કરાવે છે, સારા એવા આનંદનો અનુભવ કરાવે છે અને સાથે સાથે આપણને એ ભગવાન પ્રાપ્તિ, મોક્ષ પ્રાપ્તિ સુધીના દ્વારોની ચાવી એ આધ્યાત્મિકતા છે. જો આપણે નિરંતર આધ્યાત્મિકતા સાથે જોડાયેલા રહીએ, નિરંતર આપણે ભગવાનની સ્મરણ કરીએ છીએ, એમની માળા કરીએ છીએ, એની સેવા પૂજા કરીએ છીએ અથવા તો સારા એવા બધા કર્મ કરતા હોઈએ છીએ, એ આપણને સારી એવી જીવનની અંદર આપણી જે લાઈફસ્ટાઈલ છે, લાઈફસ્ટાઈલમાં ઘણો એવો બધો ચેન્જીસ લાવી દેતી હોય છે. ઓટોમેટિક આપણી પાસે મિત્રો જોતા હોય છે, ઘણા લોકો હોય છે એની પાસે પૈસા હોય છે, પછી સારા એવું ઘર હોય છે, સારી એવી ગાડી હોય છે, સારા એવા બંગલા હોય છે, પરંતુ મિત્રો એના જીવનની અંદર શાંતિ હોતી નથી. એના જીવનની અંદર કાંઈક ને કાંઈક એવા બધા અભાવો, ડિપ્રેશન છે, પછી કોઈ પણ માનસિક સમસ્યા, માનસિક બીમારી હોતી હોય છે. પરંતુ મિત્રો એ જો આધ્યાત્મિકતા સાથે જે ભૌતિકતા છે, ભૌતિકતાને આધ્યાત્મિકતામાં કન્વર્ટ કરી દે તો એનું જીવન સારું એવું સરળ અને સુખદ પર બની રહે. તો મિત્રો એટલા માટે આધ્યાત્મિકતા એ જરૂરી છે. આપણે કોઈ પણ વસ્તુ છે, આપણે ભૌતિક સંસારમાં રહીએ છીએ, આપણે ભૌતિક રીતે જીવતા હોઈએ છીએ, પરંતુ આધ્યાત્મિકતાનો જે છે એ પ્રભાવ આપણામાં રાખવો જોઈએ. જો આધ્યાત્મિકતાનો પ્રભાવ રાખશું તો આપણી જે સાંસારિક જીવન છે, જે આપણું ભૌતિક જીવન છે, ભૌતિક બધી વસ્તુઓ સાથે સંકળાયેલું આપણું જીવન છે, એ સારું એવું અને સરળ આપણે બનાવી શકીએ છીએ. બાબત હોય છે, ભગવાને આપણને ખ્યાલ છે કે આ પૃથ્વીની રચના, જે આ મૃત્યુલોકની રચના એ ભગવાને કરી છે, બધી ભૌતિક બાબતોની રચના પણ ભગવાન દ્વારા જ થઈ છે અને ભગવાન દ્વારા જ તે દરેક સૃષ્ટિનું નિર્માણ, માનવીનું નિર્માણ અને આ બધી વસ્તુનું નિર્માણ થયું છે. તો ભૌતિકતા પણ ભગવાનની જ તે દેન છે. આપણે શેનો ઉપયોગ કરવો જોઈએ અને શેનો ઉપયોગ ન કરવો જોઈએ ભગવાન એ આપણા જે વેદો, શાસ્ત્રો છે, Bhagwat Geeta છે, એમાં આપણને શીખવતા હોઈએ છીએ કે આપણે કોઈ વસ્તુનો આપણે કેટલો ઉપયોગ કરવો જોઈએ. જે લોકો મિત્રો ખૂબ ધનવાન હોય છે, એની પાસે સંપૂર્ણ પૈસા હોય છે, પરંતુ મિત્રો લક્ષ્મી છે, લક્ષ્મીને ચંચળ કહેવામાં આવે છે. દરેક વ્યક્તિને ખ્યાલ હોય છે કે લક્ષ્મી એ ખૂબ જ ચંચળ છે, બીજા પાસે હોય ક્યારેક ત્રીજા પાસે હોય, એવી રીતે મિત્રો લક્ષ્મીજી ફૈરા કરે છે, એ ચંચળ હોય છે. પરંતુ મિત્રો જે વ્યક્તિ આધ્યાત્મિકતા સાથે જોડાય છે, જે નારાયણની પૂજા કરે છે, જે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, એની સાથે લક્ષ્મી એ સર્વદા રહે છે. કારણ કે મિત્રો લક્ષ્મીજી એ ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણના જે છે એ પત્ની છે. તો જ્યાં નારાયણ હોય છે ત્યાં લક્ષ્મીજી જરૂર હોય છે અને ત્યાંથી જતા નથી. આપણે ખાલી ભૌતિકતા પાછળ ભાગી, પૈસા પાછળ ભાગતા હોય છે, પરંતુ આધ્યાત્મિકતાનો આપણે ત્યાગ કરી દેતા હોય છે કે આધ્યાત્મિકતા સાથે ક્યાંય આપણો દૂર દૂર કનેક્શન નથી હોતું. તો મિત્રો લક્ષ્મીજી એ પણ ટકતા નથી ને આપણું જીવન એ સરળ અને આનંદપૂર્વક એ વીતતું નથી. પણ આખા જીવનની અંદર આપણે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને મુશ્કેલીનો સામનો કરતા કરતા આપણે જીવનને વ્યતીત કરવું પડતું હોય છે.
તો મિત્રો આ જ બાબત છે આધ્યાત્મિકતાનો, જે આ જ બાબત છે એ પાવર છે આધ્યાત્મિકતાની, જે ભગવાનનો પાવર છે, જે સ્પિરિચ્યુઅલ પાવર છે, એ પાવર છે આધ્યાત્મિકતાનો. કોઈ પણ વસ્તુ મિત્રો એવું નથી કે ભૌતિક વસ્તુઓનો આપણે ત્યાગ કરવો જોઈએ, બધી મોહમાયા આપણે મૂકી દેવી જોઈએ, પરંતુ મિત્રો આપણે એવી રીતનો મોહમાયાને સાંકળી લેવી જોઈએ જે ભગવાન લક્ષી હોય, ભગવાનની જે આપણે સેવામાં ભગવાનને જે ભગવાનની પાછળ વપરાતી હોય એવી બધી કાર્ય આપણે કરવું જોઈએ. મોસ્ટ ઓફ આપણે જે સંસારિક જીવનમાં રહેતા હોય છે, મોસ્ટ ઓફ આપણે કાર્ય આપણી જરૂરત પૂરતા જ કરતા હોય છીએ અને આપણા માટે જ તે કરતા હોય છે. આપણે બીજાનું પણ વિચારતા હોતા નથી. તો આપણે ક્યારેક બીજાનું પણ વિચારવું જોઈએ અને સાથે સાથે નિરંતર આપણે ભગવાનની નિત્ય સેવા, પૂજા, નામ સ્મરણ અને સારા એવા કર્મ એ કરવા જોઈએ. જો આપણે ભગવાનની પૂજા કોઈ વ્યક્તિ કરી શકે કે અથવા તો ન કરી શકે તો એ સારા એવા કર્મ એ કરવા પણ જરૂરી છે. Bhagwat Geeta ની અંદર કર્મયોગમાં પણ દર્શાવવામાં આવ્યું છે, જો તમે સારા એવા કર્મ કરો અને ફળની આશા વગર જે કર્મ કરો છો તો પણ તમને ભગવત પ્રાપ્તિ, મોક્ષ પ્રાપ્તિ સુધી લઈ જતું હોય છે. તો મિત્રો આ જ છે આધ્યાત્મિકતા અને ભૌતિકતા. આવા ઘણા બધા છે એ આની અંદર રોચક બધા તથ્ય છે, ઘણા બધા એ બાબત જાણવા જેવી છે. તમે કોઈ પણ એવા સાહિત્ય, કોઈ પણ એવા ગ્રંથ કે કોઈ પણ એવો પવિત્ર જે પુસ્તક તમે વાંચશો જે આધ્યાત્મિકતા અને ભૌતિકતા વિશેનું હોય તો તમને ખ્યાલ એ સંપૂર્ણપણે આવશે. ભૌતિકતા વિશે તમને ખ્યાલ હશે કે સાયકોલોજીમાં કે અથવા તો એ મને પ્રોપર ખ્યાલ નથી, પરંતુ એમાં કોઈ એવો વૈજ્ઞાનિક છે, કોઈ વ્યક્તિ છે જે વાદ પણ એને આપ્યો છે, ભૌતિકતાવાદ વિશે ઘણી બધી ચર્ચા કરેલી છે. ઘણા લોકો કહેતા હોય છે કે આપણી ઉત્પત્તિ એ વાનરમાંથી થઈ, પરંતુ મિત્રો જો વાનરમાંથી જ તે આપણી ઉત્પત્તિ એ થઈ હોય તો હાલના જે બધા વાનર છે એ બધા માનવી એ નથી બનતા, આપણે જોતા જ હોય છે. પરંતુ મિત્રો આની પાછળ જે છે આધ્યાત્મિકતાની દ્રષ્ટિકોણથી જોઈએ તો ઘણા બધા એવા કારણો નીકળે છે અને ઘણા બધા એ છે એ બાબત આપણને જોવા મળતી હોય છે કે મનુષ્યની ઉત્પત્તિ એ કેવી રીતે થઈ છે. અને મિત્રો હિન્દુ ધર્મની જે આધ્યાત્મિકતાની બાબત છે અન્ય ધર્મ કરતા, હું એવું નથી કહેતો બીજા ધર્મનો વિરોધ પણ નથી કરતો, પરંતુ હિન્દુ ધર્મના એટલા બધા ગ્રંથ છે, એટલા બધા જે પુરાણો છે, એટલા બધા જે વેદો છે, એની અંદરથી મિત્રો મનુષ્યની દરેક બાબત, મનુષ્યના જીવનની લગતી સમસ્યાઓની પણ દરેક બાબત અને આપણે જીવનની જે દરેક વ્યક્તિના જીવનને અનુસરે એવી દરેક બાબતનો એ સમાવેશ આપણા વેદો, આપણા પુરાણોને આપણા ગ્રંથોમાં આપણે જોઈ શકીએ છીએ અને આપણે સમજી પણ શકીએ છીએ. તો મિત્રો આ છે આપણે આધ્યાત્મિકતાની તાકાતને. તો મિત્રો હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. જો તમને વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં તમારા મનગમતા ભગવાનનું નામ તમે જરૂરથી લખજો. Jay shree Krishna, રાધે રાધે.